દલ સોનારણ બદલ સોનારણ સોનારણ પોલનો કજરો રે મારે બદલ સોનારણ.
વાહ કલાકાર વાહ. લે હડો હવે.
જો બકરાજી ને મારું શું કોમ છે?
બકરાજી ની તમે તાર કોમ છે, તમે જો હું આવું હેડો.
હાલ તરત હાર હડો.
તરત તમે પોખો. હો હું આવું છું.
હા
પૂરું ભર્યું છે, મેં પૂરા પડી ગયા છે.
શું કરો રહ્યા છો ભલા મને ઘરે જો તો તમે ઘરે નતા?
આ ચાર પાંચ ભરેલો પડ્યો છે, મેં પૂરા પડી ગયા છે તો હું જોઉં છું.
પણ હવે આ ખેતરમાં જોવાનું હેઠે મેલા ને હેડો બકરાજી ની ફટાફટ હેડજો.
હાર હડ બકરાજી નહીં કેમ શું છે અહીંયા?
હો હેડો. અરે તમે અહીંયા તો હડો.
હાર હડ.
હડો.
સોમાજી.
હા બોલો.
આ વિકાસજી આપણને કેમ એમ મેલ્યા છે કે તમે બકરાજી અહીંયા જો?
હવે એ તો મને કોઈ ખબર નથી.
તો પણ કીધું શું અમને કે ડાયરેક્ટ અહીંયા જો, અહીંયા તમારું કોમ.
હવે તો મને એમ કીધું કે બકરાજી નહીં જો.
શું કોમ હશે આવું?
શીખ હવે શીખર શું કોમ છે મને કોઈ ખબર નથી. કહો.
આવો
આવો
આવો રચમ.
હા જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. મારા ઘરે ભગત બધા પધાર્યા છો?
હા હા હા.
બે બે કામ હતું?
કોમમાં તો મને તો કોઈ ખબર નહીં, પણ વિકાસજી કીધું કે બકરાજી અહીંયા જો તમે.
વિકાસજીએ કીધું?
હોય
ઓય
પણ મારા ઘરે તો મને તો એવી કોઈ વાત કરી નહીં કે હું રહેજો કે કોઈ આવે છે, મને કોઈ કીધું નહીં.
તો અમને ત્યાં બીજી કોઈ ખબર નહીં.
એવું છે?
હા.
ચાલના બેઠા છો?
અમને તો આ વાર થઈ.
ઓહ, તો કલાકથી તો હું આજે હાજર જ નતો એમ.
ના, અમે અડધો કલાકથી જ આવ્યા છો.
એવું છે એમ ને?
હા, અડધો કલાક જેવી વારથી છે.
એટલે મૂળ કોઈ કીધું નહીં કશું કોમ છે શું છે?
ના, કોઈ કીધું નહીં કે બકરાજી નહીં જો તમે, હું આવું છું.
કશું નહીં.
હા, એમ તો અમને ભેગા થયા હતા હમણાં 2 કલાક પહેલા હમણાં ભેગા થઈ ગયા અમે કે કોઈક પ્રોગ્રામ બોગ્રામ મળ્યો છે એમને.
હા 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 બરાબર. હા,
હે
હો જય
ખટપટિયા ઓટો મારીને આવ્યો.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
જય ગુરુ.
દેવા બે
હે
દેવ
આવો.
એટલે બકરાજી તમારે તો ચમ બધા ભેગા થયા ભગતો?
મને ખબર નહીં કે વિકાસજીએ કીધું છે બધાને હોય આવવાનું એમ, એટલે કોઈક મિટિંગ કરવાની હશે એમ.
હે આ તો આપણે મંજીરા વાળા
ઓળખા જ છે પણ હું ચા બહારનો છું.
આપણા મેન કલાકાર કોંતીજી.
હા, એને ઓળખું છું.
હું નહીં ભૂલતો, કારણ કે 6-12 મહિનાથી ઘેરના ઘેર છે ને એટલે. એટલે વિકાસજી કોક 5 તારીખે પ્રોગ્રામ નું કરતા હતા, એનું શું કીધું?
એ તો બરોબર છે, પણ એની પછી તો ચો ભેગા થયા છે કે હું બધા ભેગા કરવાનું કીધું છે
એને ભેગા કરવાનું કીધું અને એને ચોજ્યા
તો મને ચો ખબર છે, હું હાલ જ આવ્યો છું.
એમ.
હો
અને ગીતોની પ્રેક્ટિસ ચાલુ બંધ.
થોડું થોડું ચાલુ રાખે તો આપણે લોબ ઊંચો પોઈન્ટ જેવા માસ્ટર થોડી છે આપણે.
પણ અહીંયા કો કે આમ ગીતો ચિયા ગીતો હારા ગત આગળ આવે.
અત્યારે ટ્રેન્ડિંગમાં આમ ક્યાં આમ બધા ચાલે
હવે ટેન્ડરિંગમાં તો હોમે ડાયરો હોય ને એવો આપણે ભજન હોય ભજન ને ગીતો હોય ગીતા ગાવા પડે એવું હોય.
છે? બસ બધા તમે જેમ અમને થોડી સલાહ આલો ને તો શું ધીરે ધીરે તૈયાર થાય એમ અમે.
સાચી વાત છે.
તમે ટ્રેનિંગ તો કાયમ લ્યો છો.
એ તો લઈએ તો સા, પણ કોઈ ફાવતું નહીં અમને.
અરે 5 તારીખે પ્રોગ્રામ છે, ખબર છે કે નહીં?
એ વાત તો કરી મેં હાલ.
કીધું
તમને કીધું છે વિકાસ?
ના ના ના, હા પ્રોગ્રામની અમને નહીં ખબર.
અમને વાત કરી જ નહીં.
હા, એ તો બોલ હવે કદાચ કોઈ કોઈ ભેગું કહેવાના છે.
એવું કોક હશે ભાઈ હો.
તો એ કેટલા રહ્યા તા?
અને પાછા ઢોલમાં તૈયાર છે કે નહીં?
હવે એ તો કાયમથી એરિયા જ વગાડે છે, એરિયા વગાડે છે ને કાયમથી.
હે પણ કો કે ગીત ગાતા આપણે શીખો.
એક આધું મૂડ આવી જાય એવું ગીત થબાવ.
હવે તમારે ચીવ ગીત ગવરાવું એ મને એવું ખબર હોય.
ભલા મણા કલાકારને તો 32 મોઢે હોય ભલા.
એક મિનિટ,
આવી ગયા લો.
શું કહો, મજામાં?
હા, સમજણ ના પડી આ બધાને હોય ભેગા કર્યા છે ને.
લ્યો ભલા મણા, તાર તમને શું સમજણ પડે કહો?
આ હોય એમ તો કાકાજી ખબર નહીં.
તમને નહીં ખબર ને?
તમે અમને ખાલી અમે મેલ્યા બકરાજીને જો અમે હું આવું છું એમ કીધું તમે.
હે વિકાજી, તમે શું કીધું તું?
હા, મેં તો સો ગમે કીધું, પણ આ બેન હું કહીને ગયો હતો કે આપણે પ્રોગ્રામ છે,
પ્રોગ્રામ તો 5 તારીખે છે.
વાપરો કે તમે મને એટલી વાત કરી કે આ બકરાજીના અહીંયા તમે જો તો અમે તો ચારના અડધા કલાક પૂણા કલાકથી બેસી રહ્યા છો.
એટલે જે આપણે પેલા બનાસકાંઠામાં પ્રોગ્રામ કર્યો હતો એવો રાગ પૂછો અહીંયા નીકળે હતા
ક્યારે?
એવું નહીં કહી કે હવે.
હે
એટલે આ ગાય નાખું છે એમ નહીં ગાઉં
લો
પાણી પીવો
બનાસકાંઠાની વાત કરી ને, એ તો પૈસા જબરદસ્ત લડ્યા હતા હો ભાઈ.
કોઈ એના માથે
એના માથે પણ સાઈડમાં આપણે થોડું થોડું ગાતા હતા.
પંતીજી, લો
પીધું.
લો.
લો પાણી પીવો.
એટલે વિકાસજી શાના માટે ભેગા કર્યા?
એટલે બીજું તો કોઈ નહીં, પણ કીધું આપણે પ્રોગ્રામ છે ને અમદાવાદ, એટલે બે એક દાડા આપણે પ્રેક્ટિસ કરે હારી
હે
પ્રેક્ટિસ કરવાનું કહીશ.
પ્રેક્ટિસ જમ,
હોય. આ બધા ભૂલી ગયા છે, 12-12 મહિના થયા.
એ વાત સાચી હો.
એ શેતુરજી,
હા,
હા
પ્રેક્ટિસ તો કરવી પડે, પછી હું 3 કલાક એકલો નાટક ચાલી ગયું.
તો ભાઈ આપણે બધાને પ્રેક્ટિસ કરવી પડે
તેમાં તાર બધાના ભેગા કર્યા છે.
એવું
હા,
તો. એટલે આ તો સંતવાણી નો પ્રોગ્રામ છે ને,
સંતવાણીનો
સંતવાણી
તો બે વફાના ગીતો ગાવાના
શરમ કરો, શરમ કરો.
તો.
એમાં બે બફા ના હોય, બે બફા એમાં ના હોય.
હે
એમાં આપણને ચો ખબર છે? એમને ખબર છે, અમને ખબર છે, તમને ચો આ બધું કહેવાનું આવે છે?
આપણે પ્રોગ્રામ સારો છે,
પ્રોગ્રામ સંતવાણીનો છે.
સંતવાણીનો છે,
એટલે ભજન ને એવું ગાવાનું એમ ને.
લોક સાહિત્ય બધું.
એટલે કે બે દાડા પ્રેક્ટિસ કરે એમ.
હા, એ બરાબર છે, સાચી વાત.
હે, તો આ તેમ જ લઈને આવ્યો છું હું.
એટલે ઢોલક એટલે લઈને આયા?
તો તમે ખંજરી બધું લાયા?
ખંજરી?
ના, ખંજરી હું પણ કીધા વગર.
તો તમારે કહેવું જોઈએ ભલામણ.
એટલે અમે કીધું અંગાત લઈને ફરતા હતા છે અરે.
તમે મંજીરા લાયા તમારા?
આપણે તો ઘરે જ પડ્યા હોત.
તો તમે ખંજરી લેતા આવો.
હા, લઈ આવો.
લેતા આવો ફટાફટ.
જો હડો.
તો આજે
એટલે પ્રેક્ટિસ આજથી ચાલુ કરી છે.
આજથી જ, આજથી તમારે યાદ રાખવાનું છે બધું.
કશો હતો નહીં.
તૈયારી કરો હળો હમણાં.
હા, તો એક કામ કરો, તમે ખંજરી લઈ આવો, બધું
હા
લઈ આવ.
હરખું કરો. હળો.
હડો, ખાટલા ઉભા કરી દો ભાઈ.
અને હમણાં એક વાત, આપણે ખંજરી એકલી આવડે, ગાતા નહીં આવડે પાછું. હું તમને પહેલું કહું.
તમે ખંજરી તો લઈને આવો હોય.
ના ના પાડવાની, વગાડવા વાળા છો વગાડ્યો તો.
હા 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 સારું.
લાવો લાવો કોંતીજી, તમે કલાકાર થઈને ઝાડુ પકડો, ઝાડુ વાળો.
હા અરે ભાઈ બંદો આયા પણ તું ના આઈ, તારી યાદોમાં મારી આંખો બિંજાણી, એક એક કાપુ હું રોઈ. વગાડો કે
તમે હોભળો છો?
હે
તમે હોભળો છો હું વગાડે?
તોબલો કેમ તોબલો?
એમ નહીં કહેતો, હું વગાડે તમને હભળાય છે?
હા થોડું થોડું ભાઈ વાપરા.
તો પછી શું કામ વગાડવાનું છે? હજી હું પ્રેક્ટિસ કરવા બે તાર વગાડો.
હે હા ભજન કહો ભજન.
તમે ભક્તિની લાઈન નું તો પેલો કે પાપ તારું પ્રકાશ જાડે જાય એ ગો.
ભાઈ મેન તમે છો એટલે તમારે કેવું પડે. બેહીન કહું ઉભા ઉભા.
જેમ ફાવે એમ ઊભા ફાવે ઉભે, બધા ઊભા જ છે.
પાપ તારું પરગા જાડે જા, કરમ તારું હમ બારને તારી નાવડી કે બેડરી ને ડૂબવા નહીં દઉં જાડે જા.
બેડલી.
વાહ ભાઈ વાહ. હેડો.
એ બે નહીં જવાનું, આમ હરખું કરાવો બધું, હરખું કરાવો બધું.
હે
લો, બે કડીઓ ગાઈને કલાકાર થઈ ગયા. લો, ઈ તો બરાબર હતું.
હે
એ તો હવે ટેન્ટિંગમાં આવી જાય થોડે થોડે. કોના રે?
બધા ટેન્ટિંગ જ થઈ ગયા છે ને. લો, હવે બીજા વધારે પાથરવા છે આપણે કલાકાર.
ના ના, આટલા તો બહુ થઈ ગયા.
બસ રેડી છે.
એટલે બૂટ કાઢીને પ્રેક્ટિસ કરે તો આગળ આવશું.
પણ તો જૂતા એને ના હોય, આમ સાઈડમાં કાઢો.
હે
સેતુજી,
આ લઈને વાહ ભાઈ વાહ, તમારા લેતા જો.
આવતાર આવતાર આવતાર.
એટલે ઘડે દુઓ તો કહો ભજન ને કોઈ કડી હારી કહો, ઢોલ વગર પેલી થતી એમ.
જો જ્યાં બકરોજી.
એ આવેલા છે.
હે
તમારે શું કરવાનું છે?
હવે તો ભાઈ સાઈડમાં કલાકાર છે, મેન આવ્યા છે.
ઢોલક ફાવે છે ને?
હવે
હા, તો થોડું થોડું વગાડતા રહેવાનું પાછું.
હારું
હો,
એક મિનિટ, એક મિનિટ. એ કેટલું પ્રોગ્રામ ની કેટલી બજેટ લીધી છે?
2 લાખ.
તો ભાઈ કોમ કડક આલવું પડે હો. 2 લાખ છે એટલે બૂમ પડાવવી પડે.
તેમાં તારા પ્રેક્ટિસ નું ગોઠવ્યું.
હા,
થોડા આગળ બ્યો,
હવે પ્રેક્ટિસ નું બતા ગોન શીખો ખરી તમે હવે.
લ્યો
તમે થોડા વચ્ચે બ્યો.
લ્યો,
શરૂઆત તમે કરો.
પણ ભાઈ પેલા હું ઢોલક વગાડું પછી હોમેલો માણસ ગાય
હા તમને ફાવે એમ કરો.
એટલે
તો ગાશે કોણ હાલ પ્રેક્ટિસમાં?
આ ગાયરા છે ને
પ્રેક્ટિસમાં તો તમારે કરવાની છે વધારેમાં વધુ. હે
પણ ભલા મણા કોંતીજી તમે સમજતા નહીં, તમારે વધારે આવડે છે ને બધાને શીખવાડો એમ
હોય કે તમને આવડે છે.
કે કયા સુરમાં.
એટલે ગાવાનું તમારે છે એમ.
હા, મેન તો તમે તો સ્ટેજ ઉપર જેવા ચડો ને એવી જ તમારી એન્ટ્રી પહેલી થવી જોઈએ એમ.
એટલે ભજન છે કે ગીતો છે તો કાણે?
સંતવાણી ગીતી.
સંતવાણી ભજન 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 કહો, ડાયરો કહો, દુહા જેવા બોલાતા
હા એમ ડાયરો વળી આ કેવો આ ડાયરો
એ સંતવાણી નો આવે. એ ભક્તિ લાય.
બોલો સતગુરુ દેવ કી જય, બોલો સરસ્વતી માત કી જય.
જય જય
હા, હવે ચાલુ કરો.
બગાડો ત્યાં હડો, ચાલુ કરો. હે પેલા સમરીએ ગણપતિ ભગવાનને,
જી જી.
અને પછી સમરીએ આપણી કોળ દેવીને.
અરે અરે
હે કોઈ કાંદારે કોઈ આદાલ में, આદલ મારે કોઈ જીનારે દાલ में, જાના નાના જાના નાના જન જારી રવાગે, જાના નાના જાના નાના જન જારી રવાગે. માતાને બોલે એને પિતાને રે બોલે, ના બોલે એના ગુણ ગારા. જનનન જનનન જન ચારી વાગે, જનનન જનનન જન ચારી વાગે. સતગુરુ દેવની.
ખરેખર 12 મહિનામાં હજુ સુર નો આ વાઘા પાછું થયું નહીં હો.
હે ભાઈ, એ તો મેન છે, ના થાય, આપણે હાચવવાનું છે.
વાપરો તમે જ મને કીધી, મેં ખાલી કડી કીધી. હવે તમારે સુર કાઢીને તમારે શીખવાનું છે વધારે.
ભજન ગાવાનું.
ભજન તો ભજનની જ છે ને, સંતવાણીનું છે ને.
હવે સેતુજી છે ને ફેવરેટ ગીત ગાશે એમનું.
હા,
ચાલુ કરો.
તમારો ફેવરેટ હોય ને ગો એમ કે છે.
હા,
હોય
એકલા જ આવ્યા મનવા, એકલા જવાના, સાથી વિના સંગી વિના એકલા જવાના, એકલા. એટલે શું આવ્યું?
હમણાં હમણાં.
હા,
આ ગાવાનો છે એને મરી નહીં જા બધા.
ચમ તો
આ મરણમાં ગવાયા તો
સંતવાણીમાં ના ચાલે એવું?
ના ચાલે. આમ લોક સાહિત્યના ભજન લાવો તાર
હે, સારું
મહાદેવના છે, કોઈ માતાજીના છે, એવા ભજન લાવો.
સારું.
4 કલાક કરશે શું આ?
વાદળડી વરસી રે સરોવર સરી વળ્યા, વાદળડી વરસી રે સરોવર સરી વળ્યા, મારા નાટકેરી ન થડી રે એ વીરો મારો લેવા હાલ્યો, મારા પગ કેરા કડલા રે એ વીરો મારો લેવા હાલ્યો, એ વીરા લઈને વેલો આવજે રે, મનવિયો તારી વાટો રે જોવે, વાદળડી વરસી રે સરોવર ઢળી રે પડ્યા.
અલા બેરા,
બરોબર?
એક નંબર હો.
હે,
એક નંબર.
હવે બીજે પણ હવે તમે કોઈ પ્રેક્ટિસ વાળા ફરતી હોય.
હા લાવ બીજું કોઈ ખાવ.
તમારે પ્રેક્ટિસ કરવાની છે.
મારે ખાવાનું
વાહ, તમારે કરવાની છે. આ જાજો હમણાં.
ના ના, એ બરાબર. આપણે પ્રેક્ટિસમાં કશો વાંધો ના. મંજીરા કોક વગાડો લ્યો.
હા લા ભાઈ, થોડો ઢોલ ફાસ્ટ રાખજો, હાવ ધીમો હતો.
હા
ત્યાં તમારે હભળાય જોઉં છું એટલે હોય.
હે, મારે ગાવાનું?
હા, તમારે જ ગાવાનું છે ને તાર.
ચાલો તો ચાલુ કરો પેલા. હાલો તાલમાં બરોબર વગાડો.
ભજન તો ચાલુ કરો પેલા.
આ ખાંજરી આ
હા,
અને આ છે ને થોડું માપનું રાખજો. ગાવા તો ગો પેલા.
હજુ નહીં ચાલુ કર્યું?
તો શું તમે વળગી પડો છો?
હા થોડો.
અહીંયા જે રોમ ના કરતા પાછા.
હા ભાઈ,
ચાલુ કરો.
હે આટલો સંદેશો મારા ગુરુજીને કેજો,
અલા ચાલુ કર્યું નહીં?
કર્યો કર્યો.
કર્યું?
આટલો સંદેશો મારા ગુરુજીને કેજો, સેવક જાણી રુદિયા મારે જોરે, સેવક જાણી રુદિયા રે જોરે, આટલો સંદેશો મારા ગુરુજીને કેજો.
કેમ બંધ કર્યું?
એ તો આવે.
કે રે કે રુદિયા મેરે જોરે, આટેલો સંદેશો મારા ગુરુજીને કેજો.
આટલો સંદેશો મારા ગુરુજીને કેજો.
કાયાની કાવડ અમને ગુરુજીને કેજો.
કાયાનું દેવળ અમને લાગે છે કાચું.
કે રે કે રુદિયા મેરે જોરે, આટેલો સંદેશો મારા ગુરુજીને કેજો.
બોલો સતગુરુ રામા પીર કી જય.
હા, પટી ગયું હવે.